નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં ભારે કડાકો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ અમેરિકી ડોલરમાં હળવી મજબૂતી અને ઇઝરાયલ ઈરાન વચ્ચે તણાવમાં ઘટાડો છે, જેનાથી સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ નબળી થઈ છે. હવે રોકાણકારોની નજર અમેરિકી મોંઘવારી આંકડા પર ટકેલી છે, જેનાથી ફેડરલ રિઝર્વના વ્યાજદર નીતિ અંગે સંકેત મળી શકે છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના રેટ્સ જોઈએ તો નવસો નવ્વાણું શુદ્ધતાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ આજે એક હજાર ચોવીસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે અને ભાવ છન્નું હજાર એકસો પાંત્રીસ રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે, જે ગઈકાલે સત્તાણું હજાર એકસો ઓગણસાઠ રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે ચાંદીમાં ત્રણસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ એક લાખ છ હજાર આઠસો રૂપિયા પર પહોંચ્યો છે, જે ગઈકાલે એક લાખ સાત હજાર એકસો પચાસ રૂપિયા પર ક્લોઝ થયો હતો. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે મોટો કડાકો જોવા મળ્યો છે. એમસીએક્સ પર સોનું આજે એક હજાર રૂપિયા સુધી સસ્તું થયું છે. ચાંદીમાં પણ નબળાઈ આવી છે. એમસીએક્સ પર સોનું એક હજાર તેર રૂપિયાના કડાકા સાથે છન્નું હજાર ચુમ્મોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યું છે, જે ગઈકાલે સત્તાણું હજાર સત્યાસી રૂપિયા પર ક્લોઝ થયું હતું. આ દરમિયાન ચાંદી ચારસો આઠ રૂપિયાના કડાકા સાથે એક લાખ છ હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર જોવા મળી છે, જે ગઈકાલે એક લાખ છ હજાર સાતસો પંચાવન રૂપિયા પર ક્લોઝ થઈ હતી. આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પોટ ગોલ્ડ ઝીરો પોઈન્ટ ચાર ટકા ગગડીને ત્રણ હજાર ત્રણસો તેર પોઈન્ટ ત્રેવીસ ડોલર પ્રતિ ઓસ પર આવી ગયું છે. આ અઠવાડિયે અત્યાર સુધીમાં સોનું એક પોઈન્ટ સાત ટકા નબળું થયું છે, જ્યારે અમેરિકી સોનું વાયદા પણ ઝીરો પોઈન્ટ સાત ટકાના કડાકા સાથે ત્રણ હજાર ત્રણસો પચીસ પોઈન્ટ સિત્તેર ડોલર પર પહોંચ્યું છે. ડોલર ઇન્ડેક્સ પોતાના મુખ્ય હરીફોની સરખામણીએ ઝીરો પોઈન્ટ બે ટકા ચડી ગયું છે, જેનાથી ડોલરમાં કિંમત ધરાવતું સોનું વિદેશી રોકાણકારો માટે મોંઘું બન્યું છે. વિશ્લેષકોનું માનવું છે કે અઠવાડિયાના કડાકાનું કારણ ઇઝરાયલ ઈરાન શાંતિ સમજૂતી છે. હાલ સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને નજીકના ભવિષ્યમાં તે વર્તમાન શ્રેણીમાં રહે તેવી શક્યતા છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો હવે વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સાત પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો ત્રેસઠ પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર ઓગણએંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે દસ હજાર સાતસો નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર નવસો રૂપિયા છે. તો કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તો ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો આજે એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ત્રણસો બાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાવન હજાર આઠસો સોળ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર પાંચસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પાંત્રીસ હજાર બસો રૂપિયા છે. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે છ હજાર નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર નવસો પંચ્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકોતેર હજાર આઠસો એંસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર આઠસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર પાંચસોનો ઘટાડો જોવા મળ્યો છે. જોકે હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો બે રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર ચારસો સોળ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર વીસ રૂપિયા. સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એંસી હજાર બસો રૂપિયા છે. તો કાલની તુલનાએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે નવ હજાર ત્રણસોનો ઘટાડો જોવા મળ્યો છે.